જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે છે ગણપતિનો શુભ પર્વ, ગણેશ ચતુર્થી. તો અમે પણ ગયા વર્ષથી ગણપતિ બેસાડવાના ચાલુ કર્યા હતા અને આજે બીજું વર્ષ છે આ વખતે. તો પહેલાં સુરત હતા ત્યારે ત્યાં બેસાડ્યા હતા, પણ હવે અમે અત્યારે ગામડે છીએ, તો અમે ગામડે ગણપતિને બેસાડ્યા છે. તો તમે અહીંયા જુઓ, ગણપતિનું મસ્ત મજાનું આગમન થયું છે અમારી ઘરે. ડેકોરેશન એટલું બધું ખાસ નથી કર્યું, કંઈ ટાઈમ એટલો બધો મળ્યો નહોતો. કાલ સાંજે જ અમે ફટાફટી મૂર્તિ લઈ આવ્યા અને જો આજે 9 વાગ્યા સુધીનું સારું મુહૂર્ત હતું, તો પછી ત્યાં અમે ફટાફટી મસ્ત રીતે પૂજન કરી દીધું, ગણપતિની સ્થાપના કરી દીધી છે અને આરતી ને બધું કરી નાખ્યું છે. અને મેં કીધું નિરાતે વિડીયો ઉતારું, તો પહેલાં પૂજા ને બધું કરી નાખ્યું ને હવે જો વિડીયો ઉતાર્યો છે. મેં કીધું તમને લોકોને બધાને દર્શન કરાવી દઉં ગણપતિ દાદાના. તો જો આપણા આરતી કરી તો કુંવારકાને બોલાવી હતી, પછી સ્થાપના કરી સરસ મજાની, થાળ ગાયો, પછી એક ગીત ગાયું. તો જો ગણપતિ 10 દિવસ ઘરે રહેશે એટલે આખો દિવસ આમ મજા આવશે, ઘર ભર્યું ભર્યું રહે એવું બધું થાય અને આપણને આમ ખુશી રહે કે ગણપતિ દાદા છે ઘરે. એમ તો આપણે મંદિરિયામાં રોજે પૂજા કરતા હોઈએ છીએ, પણ આ 10 દિવસ ગણપતિની સ્થાપના કરીએ તો આમ કંઈક અલગ જ લાગે અને થોડીક વધારે પૂજા અને અર્ચના થાય આપણી ઘરે. તો જો આ ગણપતિનું મસ્ત સ્થાપન થઈ ગયું છે, તો તમે લોકો પણ સરસ રીતે દર્શન કરી લ્યો ગણપતિ દાદાના. અને રોજે રાતના છે ને બહુ બધા છોકરાઓને બધા આવવાના છે, હું કહી આવી છું, એ છોકરાઓને તે બહુ મજા આવી ગઈ કે તમે લોકોએ ગણપતિ બેસાડ્યા? મેં કીધું હા એમ. તો એ લોકો બધા ઉત્સાહમાં આવી ગયા છે, કેમ કે અહીંયા આટલામાં કોઈ ગણપતિની સ્થાપના નથી કરતું. તો અમે લોકોએ જો અહીંયા સ્થાપના કરી છે તે બધા છોકરાઓ સાંજના આવવાના છે. અત્યારે તો મોડે સુધી સૂતા હોય એટલે 9 વાગ્યા સુધીમાં તો કોઈ છોકરાઓ ન આવે. તો બે છોકરીઓનું કહી આવી હતી કે ભાઈ તમે પહેલાં જાગી જજો ને અહીં અમારી ઘરે સ્થાપના કરી છે ને તો એનું સ્થાપન કરવા કુંવારકા તો જોવે, તો એ બે છોકરીઓને જોવા બોલાવી આવી હતી અને મસ્ત રીતે સ્થાપન થઈ ગયું છે. રાતે ધબધબાટી આરતીની બોલાવશું. 10 દિવસ હવે તો ધબધબાટી ઢોલકાની પણ ચાલશે. તમારે ત્યાં ગણપતિ કેવા લાવ્યા છો તમે અને કેટલાક મોટા છે, મને બધી કોમેન્ટ કરજો. તમને ગણપતિનો પર્વ ગમે છે એની પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર. બોલો ગણપતિ બાપ્પા મોર્યા.